નમસ્કાર. Ahmedabad શહેરના ઉત્તર તેમજ મધ્ય ભાગને જોડતા 54 વર્ષના જૂના સુભાષ બ્રિજમાં અચાનક તિરાડો દેખાતા તેને 5 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યું છે. Subhash bridge પર બંધ થતા શહેરના ઉત્તર મધ્ય ભાગમાં ટ્રાફિક મુદ્દે ભારે અંધાધૂંધી સર્જાઈ છે. Subhash bridge બંધ કરાયાના 24 કલાક પછી પણ તેની આસપાસના વિસ્તારોમાં ભયાનક ટ્રાફિક જામ હોય તેવું જોવા મળી રહ્યું છે અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીં પાયાનો સવાલ એ છે કે Ahmedabad શહેર ટ્રાફિક વિભાગ પાસે આટલા જંગી ટ્રાફિક જામને અટકાવવા માટેનો કોઈ પ્લાન છે કે નહીં? તો આ જ વિષય પર આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
Ahmedabadમાં સુભાષ બ્રિજમાં તિરાડ પડવાના કારણે બ્રિજને 5 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન બ્રિજની મરમ્મત અને ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવશે. બ્રિજમાં બેરિંગની કામગીરી અને નાના મોટા સમારકામની કામગીરી થોડા સમય પહેલા જ કરવામાં આવી હતી. ત્યારે સવાલ એ ઊભો થયો છે કે જો સમયાંતરે તપાસ થતી હતી તો પછી આવડી મોટી તિરાડ પડી ગઈ ત્યાં સુધી તંત્રનું ધ્યાન કેમ ન ગયું? આટલી મોટી ખામી કોર્પોરેશનના કોઈ અધિકારીઓને કેમ ન દેખાઈ? લાખોનો પગાર મેળવતા AMCના અધિકારીઓ જે કામ ન કરી શક્યા તે એક સામાન્ય પગારના સફાઈકર્મીએ કરી બતાવ્યું. તેણે જ તંત્રનું બ્રિજમાં સર્જાયેલા ભંગાણ તરફ ધ્યાન દોર્યું અને સુભાષ બ્રિજમાં વડોદરાના ગંભીરા બ્રિજ જેવી ઘટના બનતી અટકી ગઈ. અહીંયા AMCના જવાબદાર અધિકારીઓને એ પ્રશ્ન કરવો છે કે જો બોલી શકતા હોય તો ઈશ્વરને સાક્ષી રાખીને સાચું બોલજો કે આટલી ગંભીર બેદરકારી માટે કોણ જવાબદાર છે? અને બ્રિજ તૂટ્યા બાદ રાતોરાત તેને બંધ તો કરી દીધો, પરંતુ અંદાજે 1.5 લાખ વાહનનો ટ્રાફિક તમે ક્યાં અને કેવી રીતે વાળશો? હવે આ તો થઈ બ્રિજમાં તિરાડ પડવાની વાત, પરંતુ બીજો મુદ્દો એ છે કે તંત્ર દ્વારા 5 દિવસ સુધી આ બ્રિજ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને સ્થિતિ એ સર્જાઈ છે કે ટ્રાફિક જામ એ હદે થઈ રહ્યો છે કે પીક અવર્સમાં તો માણસ ત્યાંથી નીકળી પણ ન શકે.
આશરે રોજના 1.5 લાખ જેટલા વાહનો સુભાષ બ્રિજ પરથી પસાર થાય છે. હવે આ તમામ ટ્રાફિકને ડાયવર્ટ કરવો પડ્યો છે અને તેના માટે વૈકલ્પિક માર્ગ પણ આપવામાં આવ્યા છે, પરંતુ અતિશય ટ્રાફિક જામ થાય છે અને હજારો લોકો અટવાઈ જાય છે. એટલે પહેલી વાત તો એ કે અહીંયા ટ્રાફિક મેનેજમેન્ટની કમી સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે લાખો વાહનોનો ટ્રાફિક રસ્તા પર જેમ તેમ ભટકી રહ્યો છે અને તેને મેનેજ કરવા માટે AMCના ટ્રાફિક વિભાગ પાસે કોઈ એક્શન પ્લાન નથી. વાડજ સર્કલ આસપાસ સ્થિતિ વધારે પડતી ખરાબ છે. આ પહેલું એવું સર્કલ છે જ્યાં ટ્રાફિક પોલીસ હાજર હોવા છતાં ટ્રાફિક જામ થઈ રહ્યો છે. હવે તંત્ર દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે જો મોટો ફોલ્ટ જણાયો તો આ બ્રિજને 3 મહિના માટે બંધ કરી દેવાશે. હવે બ્રિજ બંધ કરાયાના પહેલા જ દિવસે ટ્રાફિકની આટલી બધી અવ્યવસ્થા સર્જાતી હોય તો પછી 3 મહિના જો આ બ્રિજને બંધ કરવાની જરૂર પડી તો ટ્રાફિક મેનેજમેન્ટ કઈ રીતે કરશો? સુભાષ બ્રિજ બંધ કર્યા બાદ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ, કારણ કે ટ્રાફિક મેનેજ કરવા માટે ટ્રાફિક પોલીસનો પૂરતો સ્ટાફ ગોઠવવામાં નહોતો આવ્યો. Pradesh24 Gujarati દ્વારા આ જ વિષય પર એક સ્પેશિયલ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને અમે બતાવ્યું કે ટ્રાફિક જામના કારણે કઈ હદે લોકો હેરાન થઈ રહ્યા છે. આ અહેવાલની અસર થઈ અને તંત્ર ઊંઘમાંથી જાગ્યું પણ ખરું. એ પછી જે જગ્યાએ ટ્રાફિક પોલીસના જવાનો ઓછા હતા ત્યાં વધારે જવાનો મૂકવામાં આવ્યા, પરંતુ શું ટ્રાફિકના વધારે જવાનો ગોઠવી દેવાથી ટ્રાફિક જામનો પ્રશ્ન સોલ્વ થશે ખરો? વધારે જવાનો ગોઠવી દેવાથી કંઈ જ ન થાય સાહેબ. અહીંયા જરૂર છે ટ્રાફિક મેનેજમેન્ટની. સુભાષ બ્રિજ બંધ કરાયા બાદ જે હદે ટ્રાફિક જામ થાય છે તે દર્શાવે છે કે ટ્રાફિક મેનેજમેન્ટનો ભારે અભાવ છે. આ મામલે Pradesh24 Gujaratiએ જ્યારે જવાબદાર અધિકારીઓને પ્રશ્ન કર્યો ત્યારે તેમણે આ મામલે કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. ત્યારે આશા છે કે ટ્રાફિક પોલીસ દ્વારા એક પ્રોપર પ્લાન સાથે ટ્રાફિક મેનેજ કરવામાં આવશે, જેથી લાખો લોકોના હજારો માનવ કલાકો અને મોંઘા પેટ્રોલ ડીઝલનો બચાવ થશે. Bureau report, Pradesh24 Gujarati.
Subhash bridge બંધ કરાતા ટ્રાફિક જામની મોટી સમસ્યા સર્જાઈ. બ્રિજમાં તિરાડ પડતા 5 દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે અને થોડાક સમય પહેલા જ આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું. તો હવે આ તમામ ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે અને નરેશ મકવાણા આઉટપુટ એડિટર છે, અમારી સાથે જોડાઈ ગયા છે અને સ્મિત ઉપાધ્યાય સંવાદદાતા છે, તે લાઈવ જોડાઈ ગયા છે અમારી સાથે. હવે નરેશ મકવાણા સાથે જ આપણે વાત કરીએ. પહેલા નરેશ, હવે વાત આપણે સુભાષ બ્રિજની સમસ્યાની કરી રહ્યા છે. હવે તમે રોજ ઘરેથી કદાચ ઓફિસ આવતા હશો અથવા તો ઓફિસથી ઘરે જતા હશો, કેવી કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
બિલકુલ ભૂમિ, આ બહુ મોટી સમસ્યા છે અને મને લાગે છે જો વહેલી તકે એને ઉકેલવામાં નહીં આવે તો આગળ જતા છે એ અમદાવાદીઓને તેના ગંભીર પરિણામો છે એ ભોગવવા પડશે. હમણાં એક આપણા હમણાં જે સ્ટોરી ચાલી તેની અંદર આપણે એક સરસ વાક્ય મેં નોટ કર્યું કે આ પહેલી એવી ઘટના છે કે જેની અંદર છે એ ટ્રાફિક પોલીસ હાજર છે અને તેમ છતાં પણ ટ્રાફિક જામ થાય છે.
હમ
સામાન્ય રીતે આપણે એવું માનતા હોઈએ છીએ કે ટ્રાફિક પોલીસ હાજર હોય તો એ ત્યારે જ હોય કે જ્યારે ટ્રાફિક જામ થતો હોય, પણ અહીંયા એના કરતાં ઉલટું છે. અહીંયા પોલીસ હાજર છે અને તેમ છતાં પણ છે એ ટ્રાફિક જે છે એનો કોઈ પણ પ્રકારનો ઉકેલ આવતો નથી.
હમ
તો આ જે ઘટના છે, હજી તમે જુઓ કે બ્રિજ જે છે એ આવતા 5 દિવસ સુધી બંધ રહેવાનો છે. હવે આજે 24 કલાકની અંદર જ આ સ્થિતિ પેદા થઈ છે, તો તમે વિચારો કે આવતા 4 દિવસ જે છે એ અમદાવાદીઓ માટે કેવા હશે.
હમ
એટલે આ જે છે એ સૌથી મોટો સવાલ છે. બીજી આની અંદર એક નોંધવા જેવી બાબત એ છે કે સુભાષ બ્રિજ જે છે તેનું જે છે ઇન્સ્પેક્શન છે એ ચોમાસા પહેલાં અને ચોમાસા પછી એમ 2 વખત કરવામાં આવતું હોય છે.
હમ
હવે જૂનમાં આપણે ત્યાં છે સામાન્ય રીતે ચોમાસું બેસી જતું હોય છે. હવે એ દરમિયાન છે એનું ઇન્સ્પેક્શન છે એ બીજા જે બ્રિજ છે, દાખલા તરીકે આંબેડકર બ્રિજ છે, સરદાર બ્રિજ છે કે ગાંધી બ્રિજ છે, એ ત્રણેય બ્રિજનું છે ઇન્સ્પેક્શન કરવામાં આવેલું, પણ સુભાષ બ્રિજનું જે છે એ ચકાસણી એ વખતે કરવામાં નહોતી આવી. તો થયું એવું કે 4 મહિના પછી છે એની ચકાસણી કરવામાં આવી અને એ દરમિયાન છે એ પણ એવું કહેવામાં આવ્યું હતું કે આની અંદર છે એ ખાસ તો એની બેરિંગને એ બધું છે એ ચેક કરવાની જરૂર છે અને નોર્મલ મેન્ટેનન્સ જે છે એ કરવાનું થાય છે. પણ એ પછી પણ છે એ કોર્પોરેશન દ્વારા છે એ ખાસ કરીને તેનો બ્રિજ વિભાગ જે છે જેની અંડરમાં આખું કામગીરી આવતી હોય છે, એ બ્રિજ વિભાગે છે એ મેન્ટેનન્સ જે છે એ કરવાનું જે થતું હતું એ કરેલું નહીં. મને લાગે છે તેના કારણે પણ આ સમસ્યા સર્જાઈ હોય એવું બની શકે. હવે તમે જુઓ કે આ જે સમસ્યા છે એ પણ છે એ કોર્પોરેશનના કોઈ અધિકારીના ધ્યાનમાં નથી આવી. એક સફાઈ કર્મચારી છે જે સાબરમતી નદીની અંદર છે એ રોજે સફાઈ કરે છે અને તેના ધ્યાનમાં આ બાબત આવી અને તેણે કોર્પોરેશનના અધિકારીઓ સુધી આ બાબત પહોંચાડી. મતલબ કે એક સામાન્ય માણસ આ આ શહેરની બ્રિજની કામગીરી જે છે તેને જે દ્રષ્ટિએ જોવે છે તે દ્રષ્ટિએ જોવા માટે હજુ પણ છે એ કોર્પોરેશનના અધિકારીઓ છે એ તૈયાર નથી. તો મને લાગે છે આ બાબતમાં છે તેમણે પૂરતું ધ્યાન આપવું જોઈએ. અને ખાસ તો ટ્રાફિકનો જે મુદ્દો છે, કારણ કે આપણે ત્યાં તો એવું કહેવાય છે કે Ahmedabad નો ટ્રાફિક એટલે તોબા, તમે એક વખત ફસાયા એટલે 2 કે 3 કલાક છે તમે ત્યાં સુધી નીકળી ના શકો. તો આ જે સ્થિતિ છે અત્યારે ખાસ કરીને તમે જુઓ કે Subhash bridge છે, Subhash bridge છે એ ઉત્તર અને મધ્ય Ahmedabad ને જોડતો એકમાત્ર બ્રિજ છે અને ઉત્તર ગુજરાતના પટ્ટામાંથી જેટલા પણ છે એ વાહનો આવે છે એ માત્ર Subhash bridge થઈને જ Ahmedabad માં પ્રવેશી શકે એવી પરિસ્થિતિ છે અત્યારે. હવે એ કન્ડિશનમાં છે એ બ્રિજ છે રાતોરાત બંધ કરી દેવામાં આવે, એક આંકડો છે કે 1.5 લાખ જેટલા વાહનો છે એ Subhash bridge ઉપરથી પસાર થાય છે દૈનિક. તો હવે આટલો બધો ટ્રાફિક તમે કેવી રીતે ડાયવર્ટ કરશો અને કેવી રીતે ડાયવર્ટ કરીને છે તમે જુઓ કે ખાસ કરીને એસટીની બસો છે, બીઆરટીએસની બસો છે, એએમટીએસની બસો છે, આટલી બધી બસો અને એ સિવાય છે એ હજારો ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સ, આ બધા જ વાહનોને છે તમે કેવી રીતે મેનેજ કરશો? મને લાગે છે આ સૌથી મોટો સવાલ છે. અને હાલની જે સ્થિતિ છે એ પ્રમાણે તો કોઈ જ મેનેજમેન્ટ છે એ Ahmedabad કોર્પોરેશન અને ટ્રાફિક વિભાગ, ટ્રાફિક પોલીસ છે એનું દેખાતું નથી.
બિલકુલ. નરેશ, તમે જે રીતે વાત કરી, આપણે વાત કરી રહ્યા છે ટ્રાફિકની સમસ્યાની. હવે સ્મિત સાથે જ વાત કરીએ, કારણ કે સવારથી આ સ્ટોરીમાં હતા. હવે આપણે એમની સાથે જ વાત કરીએ. સ્મિત, તમે આ સ્ટોરી સવારથી કવરેજ કરી રહ્યા છો. પહેલા તો સ્ટોરીમાં તમે ક્યાં ગયા અને કઈ વસ્તુ પર તમારું ધ્યાન ગયું અને કઈ રીતે? સ્મિત, મારો અવાજ આવી રહ્યો છે?
જી ભૂમિ, જો આપણે ફિલ્ડ ઉપર હતા, પરંતુ આપણે જે Pradesh24 Gujaratiની ટીમ છે તે ફિલ્ડ ઉપર હતી અને ગઈકાલે જે જી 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 આપનો અવાજ આવી રહ્યો છે ભૂમિ.
હા,
જે રીતના આપણે ફિલ્ડ ઉપર જે Pradesh24 Gujaratiની ટીમ છે જે ફિલ્ડ ઉપર ઉતરી રહ્યા હતા અને ત્યારબાદ ત્યાં નાના નાના છોકરાઓ છે તે સ્કૂલ જે છૂટીને ત્યારબાદ રોડ ક્રોસ કરે છે, પરંતુ કોઈ પોલીસ કર્મચારી તેમને ક્રોસ નથી કરાવતું. ના સ્કૂલની જવાબદારી છે, સ્કૂલ જવાબદારી છે, પરંતુ તે પણ જે રોડ ક્રોસ નથી કરાવતા. એક કેટલી ગંભીર બાબત કહેવાય સાહેબ કે જે સ્કૂલ છે તેની જવાબદારી આવે રોડ ક્રોસ કરાવડાવો, ટ્રાફિક સિગ્નલને રોકી રાખવું, પરંતુ પોલીસ અધિકારીઓ ત્યાં હાજર છે તે છતાં ટ્રાફિકનું કંટ્રોલ કરી શકતા નથી. ભૂમિ, જો વાત કરવામાં આવે કે જે Subhash bridge છે ત્યાં જે તિરાડ પડી હતી ગઈકાલ સાંજે 6:30થી, ત્યાં જે સફાઈ કામદાર હતા તેમના દ્વારા Municipal Corporation ને ઈસ્ટ પોલીસ સ્ટેશન છે તેમને જાણ કરવામાં આવી હતી કે અહીંયા એક મોટી તિરાડ પડી છે, સુભાષ બ્રિજની એક ભાગ જે વચ્ચેનો ભાગ જે છે તે ધસી પડ્યો છે. તે ભાગ જે જોવામાં આવે તો અત્યારે જે સુભાષ બ્રિજ છે ગઈકાલ 9 વાગે 8:30થી 9 વાગ્યાની વચ્ચે તેને સીલ બંધ કરી દેવામાં આવ્યો છે. અત્યારે જે તમે જે દ્રશ્યો જો છો પાછળ કે તે જે રીતના અત્યારે ટ્રાફિક પણ છે, અત્યારે પોલીસ કર્મચારીઓ પણ હાજર છે. જે રીતના તમે હું દ્રશ્યો બતાવીશ કે જે જમણી બાજુ હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવામાં આવે કે અત્યારે જે દધીચી બ્રિજ છે તેની ઉપર લોડ વધી રહ્યો છે. જેમ સુભાષ બ્રિજ જેમ તિરાડ પડી તેમ દધીચી બ્રિજ હોય તેમને પણ અત્યારે જો જોવામાં આવે તો દધીચી બ્રિજ તેનું ઇન્ફેક્શન થયું હશે કે નહીં થયું હોય તે પણ એક ગંભીર બાબત છે, કારણ કે દધીચી બ્રિજ પર પણ અત્યારે લોડ વધી રહ્યો છે. દિવસના જોવામાં આવે તો 20 થી 25 હજાર સાધનો દધીચી બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે. જી ભૂમિ.
બિલકુલ સ્મિત, તમે તે જે રીતે જણાવ્યું તે રીતે હવે સંજય બારોટ પ્રવક્તા કોંગ્રેસના પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. સંજયભાઈ, વાત જર્જરિત બ્રિજ કે જર્જરિત તંત્રની, કઈ કઈ વાત કરવી?
નમસ્કાર ભૂમિબેન, પહેલા આપનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આ ગંભીર મુદ્દો, આ કંઈ નાની મોટી નથી, આ તો કમનસીબ આપણા માતાજીને કે પુણ્ય મહાકાલીના આશીર્વાદ હશે કે Ahmedabad શહેર જે પૂર્વના પશ્ચિમ જોડતો આ સુભાષ બ્રિજ કાલે ઓચિંતાનું જે કર્મચારીએ જાણ કરી, ખરેખર હું એને પણ સેલ્યુટનો સલામ કરું છું વિપક્ષ તરીકે. આમાં રાજકીય નહીં હોય પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેમ સત્તામાં છેલ્લા 30 વર્ષથી કોર્પોરેશન એમનું વિધાનસભા એમની હોય, જેમ સત્તાનો નશો ચડી ગયો છે, વારંવાર આ બનાવો બનતા જાય છે. તમે જો મોરબીનો બી તૂટી ગયો, ત્યાર પછી પેલા વર્ષ એ બી તૂટી ગયો, એમાં 7 જણા મરી ગયા. આ ખોખરાનો બીચ છેલ્લા 3 વર્ષથી સંપૂર્ણ ફેર કરી કરોડો રૂપિયા આજે તમારા મારા ટેક્સના રૂપિયા વેડફાઈ રહ્યા છે. છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કુંભકર્ણની નિંદામાં સૂતેલા હોય, એમના મેયર હોય કે એમના રાજ્યના ગૃહમંત્રી હોય કે રાજ્યના મુખ્યમંત્રી હોય, મારું મીડિયા હંમેશા માટે 24 કલાક તમામ મુદ્દાઓ પર મારા વિપક્ષ નેતા ભાઈ શહેજાદ ખાનને પણ હું ધન્યવાદ આપીશ. વચ્ચે જ્યારે મોરબીનો બનાવ બન્યો, ત્યારે પેલા બીજનો બનાવ બન્યો ત્યારે હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી કે તમામ બીજો એક એક બીજોનું ચેક થાય, એનું ઇન્સ્પેક્શન થાય. પણ કહેવત છે ને, હું બાવનો મંગળદાની સરકાર એમના ભ્રષ્ટાચારીઓને માત્ર કોન્ટ્રાક્ટ આપવાનો. હવે સુરતની અંદર હજુ 9 વર્ષમાં બનાવેલો બીજના પોપડા તૂટી ગયા છતાંય આ લોકો ઉત્સવો તાઇફામાંથી બહાર નીકળતી નથી. આ સરકાર માત્ર એમને એમના ચૂંટણી લક્ષી એમના વડાપ્રધાન આવે, એમના ગૃહમંત્રી આવે, એમની જ એમને ચિંતા છે કેમ એમના જનતાની કંઈ પડી નથી. એમને તો ચૂંટણી લક્ષી માત્ર સત્તા વગર નહીં રહી શકતા.
જનતાનું જે થવું એ જાય. આજે કરોડો રૂપિયા હું તમે મારી સુખાકારી માટે, આપણી સેફટી માટે આપીએ છીએ. આવડો મોટો બ્રિજ જ્યારે ભયંકર પરિસ્થિતિ હોય, આનું એક્શન કેમ ના હોય? હાઈકોર્ટના જજી ઝાટકની કાલીથી તમામ બ્રિજોની ચેક કરવા કેટલી પ્રકારના આમાં ટેસ્ટિંગ થાય, પણ માત્ર કાગળ ઉપર રિપોર્ટ આપીને એમના માલિક ત્યાં મળે તે અધિકારીને એમના સેટિંગ કરવાનો જે ધંધો ચાલે છે.
જી
આજે ગુજરાત કઈ દિશા તરફ જઈ રહ્યું છે મને કઈ સમજાતું. વિપક્ષ આટલું બધી વિરોધ કરે, એક પર તમે ખોખરાનો બ્રિજ તો તમે લો, 3-3 વર્ષ સુધી બંધ પડ્યો, એમને તોડવાની દ્રષ્ટિ ના દીધી. વિપક્ષે મુદ્દા ઉઠાયા, આપ જેવા મીડિયાએ ઉઠાયા, છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કુંભકર્ણની નિંદામાં તૂટેલા છે.
જી સંજયભાઈ, તમારી જે વાત છે આપણે જે રીતે આપણે Pradesh24ના માધ્યમથી આપણે રજૂ કરી જ રહ્યા છે. હા નરેશ, હવે વાત અહીંયા એ છે કે આ જે તિરાડ છે ને, લોકોના વિશ્વાસની તિરાડ પડી છે વિશ્વાસમાં, શું કહેશો?
બિલકુલ ભૂમિ, આમાં એવું છે કે તમે જુઓ કે Ahmedabad ની અંદર છે 82થી વધારે બ્રિજો છે.
હમ
હવે એની અંદર 7 બ્રિજો જે છે એ નદી ઉપર આવેલા છે.
હમ
હવે ગંભીરા બ્રિજની જ્યારે ઘટના બની, હવે એ દરમિયાન સ્થિતિ એવી પેદા થઈ હતી કે એ પછી જે છે એ સરકારે તાત્કાલિક છે અલગ અલગ જિલ્લાઓની અંદર છે એ ભંગાર થઈ ગયેલા બ્રિજો છે એનો એક સર્વે કરવા માટે અધિકારીઓને મોકલેલા, અને એની અંદર છે તમે જુઓ કે 182 કરતાં પણ વધારે બ્રિજો છે એને તાત્કાલિક બંધ કરી દેવામાં આવેલા.
હમ
તો તમે જે વાત કરી ને કે છેલ્લી ઘડીએ જાગવાનું અથવા તો છે ઘોર નિંદ્રામાં રહેવું, એ પ્રકારના શબ્દો છે એ મીડિયામાં વપરાતા હોય છે.
હમ
તો આ જે છે સુભાષ બ્રિજની જે ઘટના છે એ પણ એ જ કેટેગરીમાં આવે છે. આવું એટલા માટે લાગે કે તમે જુઓ કે જૂન મહિનાની અંદર જે છે ચોમાસું શરૂ થાય એના પહેલાં અને એ પછી, જેમ હમણાં પણ મેં વાત કરી એ પ્રમાણે કે બે વખત છે એ બ્રિજ જે છે તેનું ચેકિંગ કરવામાં આવતું હોય છે. અને ચેકિંગ પણ છે એ કોઈ નાના મોટા ચેકિંગ નથી, અલગ અલગ 8થી 10 પ્રકારના ચેકિંગ છે બ્રિજ માટેના, અને દરેક પ્રકારે છે એનું ચેકિંગ કરવામાં આવતું હોય છે. હવે અહીંયા સવાલ એ થાય છે કે બ્રિજનું ચેકિંગ છે એ 4 મહિના પહેલાં પૂરું થઈ ગયેલું અને એનો જે રિપોર્ટ આવેલો એ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવેલું કે આની અંદર છે એ તમારે બેરિંગને એનું પ્રકારનું માઇનોર છે એ તમારે મેન્ટેનન્સ કરવાની જરૂર છે અને એ પણ તાત્કાલિક કરવાની જરૂર છે, કારણ કે અત્યારે તમે નહીં કરો તો પછી આગળ જતા છે એ સમસ્યા છે એ વધારે ઘેરી બનશે. તમે જુઓ કે આ જે રિપોર્ટ છે એ 4 મહિના પહેલા આપેલો મેન્ટેનન્સ જે પણ કંપનીએ કરેલું તેણે, અને એ જે ચેકિંગનો જે રિપોર્ટ આવેલો તેના ઉપર છે એ 4 મહિના સુધી કોઈ જ કામ ના થયું. હવે એ દરમિયાન છે એ બીજા બધા બ્રિજો છે એની ચકાસણી થઈ. તો હવે સવાલ એ થાય કે સુભાષ બ્રિજનું કામ છે એ જે તે સમયે જ્યારે રિપોર્ટ આવેલો તો એનું મેન્ટેનન્સ કેમ કરવામાં ના આવ્યું? આ જે સવાલ છે તેનો જવાબ જે છે એ અત્યારની ઘટના છે. તમે જુઓ કે અચાનક જ છે એક વ્યક્તિનું ધ્યાન જાય છે કે બ્રિજ છે એ વચ્ચેથી જ છે એનો સ્પાન છે એ તૂટી ગયો છે અને બીજું પણ ઘણું બધું નુકસાન છે દેખાઈ રહ્યું છે. તો આ બિલકુલ જ જે છે તમે જેમ વાત કરી કે લોકોનો વિશ્વાસ જે છે એ તૂટ્યો છે અને તેનો જ છે અત્યારે પરિણામ છે આપણે ભોગવી રહ્યા છે.
બિલકુલ. સ્મિત, તમે જે આખી સ્ટોરી કવર કરી છે, આ જે આખી સ્ટોરી છે, આજે આપણા સ્પેશિયલ મુદ્દા પર ચર્ચા કરી રહ્યા છે, હવે એની ઇમ્પેક્ટ પડી છે?
જી ભૂમિ, આપણે વહેલી સવાર 11 વાગ્યાથી આ સ્ટોરીમાં લાગેલા છીએ. અહીંયા જે ટ્રાફિક, જે ભયાનક ટ્રાફિક જામ કહી શકાય કે અહીંયા સર્જાયો હતો. નાના નાના બાળકો હતા, જે વૃદ્ધો હતા, તેમને પણ રોડ ક્રોસ કરવો મુશ્કેલ પડ્યો હતો. આપણા જે 11 વાગ્યાના લાઈવ પ્રસારણમાં જે Pradesh24 Gujarati લાઈવ પ્રસારણ આપી હતી તે અડધા કલાકના પ્રસારણમાં ડીસીપી અને પીઆઈ એમ ઠાકોર તાત્કાલિક ઘટના સ્થળે જે વાડજ સર્કલ છે ત્યાં હાજર પહોંચી ચૂક્યા હતા અને ત્યારબાદ ત્યાં કોન્ટ્રાક્ટરને પણ બોલાવવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટરને બોલાવીને કહ્યું હતું કે તાત્કાલિક ધોરણે 8 વાગ્યાની પહેલાં પહેલાં અહીંયાથી જે પેલા નાની પોલીસ ચોકી છે તે પણ હટાવવામાં આવે અને ત્યારબાદ જે નાનો સાંકડો રોડ છે તેની જે Municipal Corporation નો જે બ્રિજ બનવાનો હતો તે બ્રિજનો જે નાનો સાંકડો રોડ છે તે બ્રિજની જે પતરા ઢાંકેલા હતા તે પતરાને પણ તાત્કાલિક ધોરણે લઈ લેવામાં આવે. પરંતુ જે મીડિયા, જે કર્મચારી, જે મીડિયા હોય છે તે આવા પ્રશ્નોના મુદ્દા ઉઠાવતી હોય છે, ત્યારબાદ જ કે Municipal Corporation ને યાદ આવે છે કે હા, અમારે આ કામ કરવાનું છે. અત્યારે એવું કહી શકાય કે Municipal Corporation જે છે તે અત્યારે ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું હતું અને અત્યારે મીડિયા જ્યારે અહેવાલ જે Pradesh24 Gujarati ચેનલ છે તેમના દ્વારા આપણી ટીમ દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવે છે ત્યારબાદ પોલીસ તંત્ર હરકતમાં આવે છે અને ત્યારબાદ વાડજ સર્કલ પર પહોંચીને જે દધીચ બ્રિજ છે તેની ઉપર જે વાહનો જે લોડ વધી રહ્યો છે તે દધીચ બ્રિજને પણ કંઈ થઈ જશે તો જવાબદાર કોણ રહેશે? કારણ કે દધીચ બ્રિજની પણ એટલી લિમિટ હશે કંઈ કે કેટલા વાહનો પસાર થઈ શકશે, પરંતુ ટુ વ્હીલર, ફોર વ્હીલર, અન્ય એએમટીએસ જે મોટા મોટા વાહનો છે તે પણ તેની ઉપર થઈને પસાર થઈ રહ્યા છે. જી.
સ્મિત, આજે જે પ્રોગ્રામ છે તેના માધ્યમથી અને Pradesh24 Gujarati જ્યાં સુધી આ જે બ્રિજનું સમારકામ ન કરી નાખે, તમામ જે તિરાડો છે તે પૂરી ન કરી નાખે ત્યાં સુધી આપણે આ સ્ટોરી ચલાવવાની છે અને તે સ્ટોરીનું અપડેટ સ્મિત તમારે જ લેવાનું છે. એ ધ્યાનમાં રાખી અને તંત્રના ધ્યાનમાં આ વસ્તુ દોરવાનું કામ આપણું છે, એટલે સ્મિતા સતત આ કવરેજ તમારે કરતું રહેવાનું છે. અત્યારે 8ના જે આ મુદ્દો આપણે ઉઠાવ્યો છે તે મુદ્દાની ઇમ્પેક્ટ આવી જોઈએ, તે જવાબદારી હું સ્મિત તમને આપું છું. એટલે આ જે આખી સ્ટોરી છે તેની જવાબદારી સ્મિત તમારે ઉપાડવાની છે અને આખી સ્ટોરી તમારે જ્યાં સુધી ઇમ્પેક્ટ ન આવે ત્યાં સુધી આ સ્ટોરી કવર કરવાની છે. સંજયભાઈ, મેં જે મારા રિપોર્ટરને કામે તો લગાડી દીધો છે, હવે તમે શું કહેશો?
મારી બેન, એટલે જ તમને કીધું, આપ મીડિયાનો હું ખરેખર હૃદયપૂર્વક સ્વીટભાઈને પણ ધન્યવાદ આપીશ. અને નરેશભાઈ ખૂબ મારા વડીલ મુરબ્બી એક સાચું કીધું, એક નિષ્પક્ષ તરીકે મીડિયા ચોથી જાગી રહી છે, જનતાની રક્ષા. જ્યારે વિપક્ષ અમે સતત જવાબ ઉઠાવીએ, પણ ભારતીય જનતા પાર્ટીના નેતા હું કહું છું કે હમ ને સત્તા છેલ્લા 30 વર્ષથી એમને જે ગુમન ચાલ્યો છે, એમના મોદીજીના નામે, હિન્દુ મુસ્લિમના નામે એ જીતીને આવે છે. લાખો રૂપિયા એમના ઉત્સવો તાઇફાઓની પાછળ ખર્ચવામાં એમને જનતાની કઈ જ પડી નથી. જનતાને જે થવું એ થાય. આજે મારા સ્પીડભાઈને એટલે હું ધન્ય આપી વિપક્ષ તરીકે, એમને માત્ર પોલીસ કર્મચારીઓને જગાડ્યા, પોલીસ કર્મચારીઓને રોડ પર ટ્રાફિકના હપ્તાના તોડ કરવા, હેલ્મેટના નામે તોડ કરવા એ ખબર પડે છે, પણ મારા સિનિયર સિટીઝન કા બાળકોને, સ્કૂલના બાળકોને હેરાનગતિ ના થાય. સિનિયર સિટીઝન એક રોડ ક્રોસ કરવા માટે આંગળી પકડી એક પર પોલીસ વાળા એવો કે કિસ્સો મારા મીડિયાએ ના બતાવ્યો. મારી પબ્લિક હેરાન થાય એના માટે સવારે કોઈ પોલીસ વાળો રોડ પર જાહેરમાં ના આવ્યો. એમના સાહેબ આવે તો આખું ને આખું Ahmedabad શહેર પોલીસ ખાતું એમના ગૃહમંત્રી એમના માનીતા મળતિયાઓ માટે ધંધે લાગી જાય અને કોન્ટ્રાક્ટ એમના માલિકા મળે તેના પરના ભ્રષ્ટાચાર. અને હું તો આજે તાત્કાલિક આપ મીડિયાથી કહું, જેને રિપોર્ટ આપ્યો હોય એ રિપોર્ટ વાળા અધિકારી પર તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એને પર કડક પર કડક એક્શન થાય. ધારો કે જો આજે ભગવાન કરે બચી ગયા અને કંઈક આદો મરી ગયા, 2-5 જણા મરી ગયા તો જવાબદારી આવો ખોટો રિપોર્ટ આપનાર અધિકારી જે કોઈ કોર્પોરેશન હોય કે ગુજરાત રાજ્ય સરકારનો, એના કડકમાં કડક એક્શન લેવા આવે અને એની પ્રોપર્ટી જપ્ત થાય, એની પર કાયદેસર ફોજદારી કેસ કરવામાં આવે. આ તો સજાગ હતું કે આપણે બચી ગયા, નકર મોરબી જેવી અથવા એકાદો બીજ તૂટી ગયો Ahmedabad શહેરની જનતા આજે આપણે કંઈક નિર્દોષ લોકોના જાન શું આ ભારતીય જનતા પાર્ટી આ દેખીને દેખીને હું તો વિપક્ષ તરીકે આજે હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, મેયરશ્રીને હું તાત્કાલિક સૂચના આપું છું કે Ahmedabad ના તમામ બીજો જે 82 બીચ છે અને નદી પર 7 બીચ છે એનું ખરેખર ટેસ્ટિંગ થાય અને વહેલીમાં વહેલી તકે એક પર ખાવણી ના થાય અને તાત્કાલિક હિતના ધોરણે તમારા ઉત્સવો તાઇફાઓ બંધ કરી દો. આ જનતા તમને ખોબે ખોબે મત આપે છે, માત્ર તમને.
રિપોર્ટરને કહી દીધું છે, મેં મારા રિપોર્ટરને કહી દીધું છે, તે આ કામ પર લાગી જશે. અને સ્મિત, તમને મારો અવાજ આવી રહ્યો હોય તો એક વાત ધ્યાનથી સાંભળી લો. પહેલા તો જે પેલો સફાઈ કર્મી જે છે તેને શોધવાનો પ્રયત્ન કરો, જેને આપણું આ ધ્યાન દોર્યું છે તેના માટે. હવે નરેશ, હવે આપણે વાત આપણે જે કરી રહ્યા છે, હવે Subhash bridge એ જે રીતે કામ કરી રહ્યું છે અત્યારે, જે આ રસ્તેથી પેલા રસ્તે જવાની, આ દિશામાંથી આ દિશા જવા માટેનો જે બ્રિજ છે, હવે એ જ બ્રિજમાં તિરાડો, હવે ક્યાંક ને ક્યાંક આ બધી તિરાડો બ્રિજ ઉપર પડે ને એટલે ગંભીરા બ્રિજ યાદ આવે. હવે ગંભીરા બ્રિજ તો નહીં બની જાય નરેશ?
બિલકુલ ભૂમિ, તમે જેમ વાત કરી એ પ્રમાણે સૌથી પહેલો સવાલ છે મારા મનમાં પણ આ જ આવેલો કે ચાલો એ સફાઈ કર્મી વ્યક્તિ જે છે જેમણે બ્રિજ છે તેની અંદર તિરાડો પડી ગઈ છે તેવી માહિતી કોર્પોરેશન સુધી પહોંચાડી. કલ્પના કરો કે એ વ્યક્તિએ સમયસર છે એ આ બાબતની જાણકારી છે એ AMCના અધિકારીઓને ના આપી હોત તો મને લાગે છે એના પરિણામો જે છે એ ગંભીરા બ્રિજની આસપાસના જ ક્યાંક આવી શકે.
જી બિલકુલ.
ગંભીરા બ્રિજ છે એના કરતાં વધારે આવે એવી શક્યતા વધારે એટલા માટે લાગે કારણ કે Ahmedabad જે છે એ ગુજરાતનું સૌથી મોટું શહેર છે, બરાબર? તો હવે એ સ્થિતિમાં છે ગંભીરા બ્રિજ છે ત્યાં તો સામાન્ય ટ્રાફિક હોય છે. હવે અહીંયા તો છે એ 24 કલાક ધમધમતો ટ્રાફિક છે અને એમાં પણ છે એ Subhash bridge છે એ તો એવી જગ્યા છે કે જે Ahmedabad નું પ્રવેશદ્વાર ગણાય છે. તો હવે એ સ્થિતિમાં છે એ જ્યારે જો આ બાબતમાં છે ધ્યાન રાખવામાં ના આવ્યું હોત તો સીધી વાત છે કે ગંભીરા બ્રિજ જેવી કોઈ ઘટના છે આગામી સમય બને તો કોઈ નવાઈ ના લાગે. હવે સવાલ એ છે કે AMCના અધિકારીઓ જે આખો દિવસ છે એ એસી ચેમ્બરોમાં બેસી રહેતા હોય છે, આપણે જાત ભાતના આંકડાઓ છે જોતા હોઈએ છે કે Ahmedabad છે આ ફલાણા જગ્યામાં છે નંબર 1 છે, આ બાબતમાં નંબર 1 છે. તો હવે એ કન્ડિશનમાં છે એ આપણને આ સવાલ પણ થાય કે ટ્રાફિકમાં પણ છે Ahmedabad નંબર 1 છે.
જી
તમે જુઓ કે કોઈ એક જગ્યાએ તમે ટ્રાફિકમાં ફસાઈ ગયા તો કમસે કમ 2 કલાક તો તમારી જવાની જ છે.
જી
હવે એ 2 કલાકની અંદર છે હજારો માનવ કલાકો છે ખરાબ થાય છે. એ સિવાય પેટ્રોલ ડીઝલ જે છે એ બધાની તો આપણે કોઈ ગણતરી જ નથી કરતા. હવે એ બધું છે તમે ગણતરી કરવા બેસો તો એ આંકડો છે એ બહુ મોટો થઈ જાય છે.
જી
અને એ સિવાય તમે જુઓ કે આજે હમણાં જ્યારે સ્મિત સવારમાં જ્યારે રિપોર્ટિંગ કરી રહ્યા હતા એ દરમિયાન મેં એક બાબત નોટ કરી કે એમણે જ્યારે રિપોર્ટિંગ કરી રહ્યા હતા એ દરમિયાન જે 2 એમ્બ્યુલન્સ છે એ ટ્રાફિક જામમાં ફસાયેલી હતી.
હા.
તેમની આજુબાજુમાં છે ક્યાંય પણ છે ટ્રાફિકના જવાનો દેખાતા નહોતા.
જી
તો હવે તમે વિચાર કરો કે એમ્બ્યુલન્સ જેવી જે ઇમરજન્સી વસ્તુ જે છે એ વાહન જે છે જ્યારે આવા ટ્રાફિક જામમાં ફસાઈ જતું હોય છે તો તેની અંદર જે વ્યક્તિ જે છે એના સગાવાલાઓ છે તેમની શું સ્થિતિ થાય?
જી
આ જે સવાલ છે તેનો કોઈ કોર્પોરેશનના અધિકારીઓ પાસે જવાબ છે કે નહીં તે આપણને સવાલ થાય. હવે તમે જુઓ કે સતત જે છે Ahmedabadમાં છે હમણાં પણ છે એ હમણાં સ્મિતે જેમ વાત કરી એમ કે સુભાષ બ્રિજની આજુબાજુમાં બધી જ જગ્યાએ છે ટ્રાફિક જામ છે.
જી
એટલે અમદાવાદીઓને વિનંતી છે કે તમે પણ છે એ તમારી આજુબાજુમાં છે એ ટ્રાફિકની સ્થિતિ કેવી છે એ ચેક કરો અને સુભાષ બ્રિજને એની આજુબાજુના એરિયામાં જવાનું ટાળો. જ્યાં સુધી છે એ 5 દિવસ છે આ જ સ્થિતિ રહેવાની છે. તો મને લાગે છે એ બાબતમાં છે હવે અમદાવાદીઓએ છે એ જાતે જ સતર્ક રહેવાની જરૂર છે.
બિલકુલ. સંજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા તે બદલ, અને નરેશ અને સ્મિત, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
સુભાષ બ્રિજની સમસ્યા તો બ્રિજની છે, પણ જીવલેણ બની જાય છે. સરકાર કે તંત્ર ઉપર સવાલ નથી, પણ આ જે જીવના જોખમે સવારી કરવાની થાય છે તેના ઉપર સવાલ છે. એટલે સરકારને ખાલી જોવાની એ વસ્તુ છે કે જીવ પણ લોકોનો વાલો તો હોય છે, અને આના ઉપર તમે ધ્યાન ક્યારે આપો છો? અને આ સાથે જ રજા લઈશ. નમસ્કાર.